થઈ જતા હોય છે કે ભાઈ 1 વાગે એટલે ભૂખ હોય કે ના હોય, ટિફિન ખોલો, ખાઈ લીધું. સો એને અમે કહીએ હેબિચ્યુઅલ હંગર પેટર્ન. તો પહેલો એવો સલાહ હોય છે કે જ્યારે ભૂખ લાગે ત્યારે જ ખાવું અને જમતા આપણને સંતૃપ્ત થઈ જાય કે નહીં, ભૂખ મટી ગઈ પછી ભલે થાળીમાં પડ્યું હોય. નો ડાઉટ આપણી સંસ્કૃતિમાં એમ છે કે ભાઈ આપણે અન્નનો વેડફવું ના જોઈએ, તો એ અન્ન આપણે પેક કરીને બીજા કોઈને જરૂર હોય એને આપી શકાય, પણ જ્યારે આપણા શરીરમાં એની જરૂર નથી તો એ નથી લેવાનું. તો ભૂખ લાગે ત્યારે ખાવું અને ભૂખ સંતૃપ્ત થાય ત્યારે નહીં. બીજું એક આપણે જમવાની ટેવ એવી હોય છે કે બોસ, બાપા, બૈરી કોઈની જોડે ઝઘડો થયો કે મૂડ રિફ્રેશ, મૂડ તકલીફ થઈ તો પણ શું કરીએ, ભાઈબંધ જોડે જઈને નાસ્તો આવતો હોય છે, યા તો પછી ઇન્ડિયા જીતી ગયો મેચ તો પણ નાસ્તો આવે, ઇન્ડિયા હારી ગયો મેચ તો પણ. તો આપણે ઇમોશન સાથે ખોરાકને જોડી રહ્યા છીએ. તો આ પ્રકારનો જે ઇમોશનલ હંગર પેટર્ન છે એ પણ અવોઇડ કરવો જોઈએ. એટલે ખાલી ભૂખ લાગે તો જ ખાવાનું છે, બાકી નથી ખાવાનું. હવે આવીએ આપણે શું ખાવા. અગેન શું ખાવા પહેલા બી હું એમ કહીશ કે કેવી રીતે ખાવું. એક સિમ્પલ ઉદાહરણ આપું કે મૂળ કારણ ડાયાબિટીસ થવાનું કાર્બોહાઈડ્રેટ પદાર્થ આપણે વધારે ખાઈએ છીએ. મૂળતઃ આપણે બધાના ખોરાકમાં રોટલી અને ભાખરીનો એક મોટો ભાગ હોય છે કે સવારના બ્રેકફાસ્ટમાં 2 પરોઠા કે રોટલી હોય, બપોરના જમણમાં 2 થી 4 5 રોટલી હોય, સાંજે પણ 1 2 3 રોટલી હોય છે. એટલે આપણે ટેવાયેલા છે કે રોટલી સાથે આમ શાક ખાવામાં, જેમાં રોટલીનો મોટો ટુકડો લઈએ ને શાકનો નાનો ભાગ હોય. કદાચ હું એવું કહીશ કે એક આ પદ્ધતિ અપનાવવાની છે કે એને ઉલટું કરો, ચમચથી ખાઓ, સબ્જી ખાઓ ને રોટીનો નાનો ટુકડો લો કે સબ્જી વધારે ખાવાની છે, રો વેજીટેબલ્સ વધારે ખાવાના છે, ફ્રૂટ્સ વધારે ખાવાના છે, અનાજ ઓછું કરવાનું છે. એટલે આ નહીં ખાવ, આ નહીં ખાવ, એના કરતા ખાવ, કઈ રીતે ખાવું એની પર યદિ આપણે આખો ઘર, આખો સમાજ ફોકસ કરીશું તો ડાયાબિટીસ વધતું જ અટકશે અને ડાયાબિટીસના દર્દીમાં પણ બહુ સારો ઇમ્પ્રુવમેન્ટ થતો હોય છે.
હા
એક બીજો ફ્રૂટ્સનો સવાલ પૂછતા હોય છે મોટે ભાગે, સાહેબ કયા ફ્રૂટ?
હા.
સિમ્પલ લેંગ્વેજમાં કહું તો છાલ સાથે ખાઈ શકાય એ બધા ફ્રૂટ ખવાય, જે છાલ સાથે ના ખાઈ શકાય એ ફ્રૂટ તમારે ખાવાના છે. હું એવું કહીશ કે 2 થી 4 સ્લાઇસથી વધારે છાલ વગરના ખાવાના હોય એ ફ્રૂટ નહીં ખાવા.
ઓકે, એટલે આ વિશે જે આપણે કીધું કે છાલ વાળા ફ્રૂટ ને છાલ વગરના ફ્રૂટ, તો ઉદાહરણ સાથે સમજાવશો ધર્મેન્દ્રભાઈ?
ઉદાહરણ સાથે એક એવું છે કે ભાઈ આપણે સફરજન આખું ખાતા હોઈએ છીએ છાલ સાથે, પણ જો એવી ટેવ હોય કે છાલ ઉતારીને ખાતા હોઈએ તો એ ટેવ આપણી ખોટી છે.
હમ.
બીજું, જેમ કેરી, અત્યારે ઉનાળાનો સિઝન હતો, યુઝ ટેવ હોય છે કે ભાઈ કેરીની છાલ કાપીને પછી જ આપણે આપતા હોય છે.
બરાબર. હા.
હા, મેંગો જ્યુસ બનાવો ત્યારે છાલ નથી, બટ એમનામ જયારે ખાતા હોઈએ તો કેરીની છાલમાં પણ સારા ફાઈબર, સપ્રમાણ બધા તત્વો હોય છે અને જે આપણે વેડફી દેતા હોઈએ છીએ. તો એ જ કહીશ કે ભાઈ કેરી પણ છાલ સાથે ખાઈ શકાય. એ માન્યતા હોય છે કે ભાઈ ચીકુ વધારે નહીં ખવાતા, પણ હા, ચીકુ તમે કાપીને એનો જ્યુસ બનાવો છો એટલે એ હાનિકારક છે.
હમ.
અધરવાઇઝ એના પણ તમે ચીકુ પણ સપ્રમાણ ખાઈ શકો. જે જરૂરી છે પોર્શન કંટ્રોલ કરવાનો છે, રાધર દેન નથી ખાવા એના કરતા એનો પોર્શન ઓછો કરવાનો છે.
હમ.
સપ્રમાણમાં બધું ખાઈ શકાય, કારણ કે ફ્રૂટ એક બહુ અગત્યની વસ્તુ છે. એમાંથી જરૂરી મિનરલ્સ ઘણા બધા મળતા હોય છે, ફાઈબર્સ મળતા હોય છે, તો એ જરૂરી વસ્તુ છે.
હવે એક ધર્મેન્દ્રભાઈ, કેરીની સિઝનની વાત ચાલે છે અત્યારે, તો એમ કહેવાય કે બહુ સ્પેસિફિક પ્રશ્ન પૂછવામાં આવે છે કે કેસર કેરી સારી, ગોલા કેરી સારી, હાફૂસ કેરી સારી, એકબીજાની સરખામણી ના દર્દી માટે કઈ કેરી વધારે સારી?
ડાયાબિટીસના દર્દી માટે છાલ કેરી સારી છે. એવું કોઈ પણ
પણ હવે એક પ્રશ્ન એ થાય કે કેરીમાં તો છાલ ખવાય નહીં.
આ જ વસ્તુ માન્યમાં નથી આવતી, કારણ કે એક આપણા કુટુંબમાં ટ્રેન્ડ હોય. તમે એકવાર જાતે પ્રયત્ન કરી જુઓ કે કેરી કાપો, છાલ સાથે ખાઈ જુઓ, તમને કઈ બહાર જાતે આવવાની નથી. અને આપણે કેરી સારી રીતે વોશ કરેલી હોય તો આપણને ઇન્ફેક્શનનો પણ ખતરો નથી. એક ટેવ પડી ગઈ છે કે ભાઈ કેરી મારા છોકરાને નહીં ભાવે, હું છાલ ખાવા.
બરાબર.
અને એને દાંત આપ્યા છે ભગવાને, દાંતનો ઉપયોગ કરવા માટે જ આપ્યા છે. દાંત સો પીસ માટે થોડી આપ્યા છે. એનો ઉપયોગ કરવા દો. આપણા મસલ્સ, જે જડબાના મસલ્સ છે એને મજબૂત થવા દો, ચાવવા દો છોકરાને. બાકી તો છોકરું આખું ગળે ઉતારી જ જાય છે. So I mean to say, કેરી 100% છાલ સાથે ખાઈ શકાય, એમાં કોઈ વાંધો નથી.
ઓકે.
આપણે ક્લીનલીનેસ જે રાખવી એ જરૂરી છે.
બીજું વસ્તુ, બીજો સ્પેસિફિક ક્વેશ્ચન એ સાંભળવામાં આવે છે કે ડાયાબિટીસના દર્દી માટે રોટલી કે ભાત બંનેમાંથી કયું વધારે સારું?
એટલે હા, બોલો.
તમે એક અગત્યની સ્પષ્ટતા તો કરી કે પ્રમાણ નક્કી કરવું અગત્યનું છે, કે પ્રમાણ તમે સપ્રમાણમાં લો તો કોઈ પણ વસ્તુ ખાઓ તો વાંધો નથી, પણ જ્યારે બંને એકબીજાની સાપેક્ષમાં જોઈએ તો રોટલી કે ભાત એ બંનેની સરખામણી કરીએ તો ડાયાબિટીસના દર્દી માટે શું એ જાણવા જેવું છે?
આ સલાહ દર્દીની જીવનશૈલી પ્રમાણે બદલાતી હોય છે. જેમ કે મારા જેવો પેશન્ટ હોય કે જેને આખો દિવસ કઈ કામ કરવાનું નથી.
બેઠીને કામ હોય કાં તો થોડો હલન ચલન હોય, હોસ્પિટલમાં રાઉન્ડ લેતા હોય. બીજા એક દર્દી હોય કે જે પોતે કડિયા કામ કરે છે, કાળી મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. આ બંનેના કિસ્સામાં અમારા બંનેનો એનર્જીનો, શક્તિનો રિક્વાયરમેન્ટ અલગ છે, એટલે એમના માટે સલાહ અલગ હોય છે. બટ ઇન જનરલ અત્યારે બધાનું મોટા ભાગનો જીવનશૈલી મહદઅંશે બેઠાડું હોય છે. તો એવા યદિ તમારે એક રોટલીથી વધારે તમે ખાતા હોય તો તમારે ભાત આઈડિયલી ના ખાવા જોઈએ. ખાવા હોય તો એક વાટકીથી વધારે નહીં. રોટલી પણ આખા ઘઉંની યદિ આપણે વાપરીએ કે અનપોલિશ્ડ વાપરીએ ઘઉં કે આખો અનાજ, અને ભાતમાં પણ જે પોલિશ ચોખાની જગ્યાએ અનપોલિશ કે બ્રાઉન રાઈસ વાપરીએ તો એમાંથી આપણને મહદઅંશે સારા ફાઈબરના તત્વો મળતા હોય છે, જે આપણે પોલિશની એક ચાહમાં ગુમાવી દેતા હોઈએ છીએ. તો અગેન યદિ તમે બે રોટલી ખાવ છો તો હું એવું કહેતો હોઉં છું દર્દીને કે આ વખતે ભાત નથી ખાવાના, અને ભાત ખાવા હોય તો રોટલી પર કાપ મૂકવાનો છે, રાઈટ?
ઓકે,
એવું નથી કે ભાત જ સારા કે એવું નથી કે રોટલી જ સારી. તમારે તમારા શરીરમાં પદાર્થનું પ્રમાણ મેન્ટેન કરવાનો છે. એટલે આ લો તો આ ના લો, આ નો તો આ લો, એ પ્રમાણે જ સેટ કરવાનું છે.
બરાબર છે. હવે બીજી એક વસ્તુ, આ પણ મને વોટ્સએપના ક્વેશ્ચન પૂછવામાં આવ્યો હતો કે ડાયાબિટીસમાં સુગરના લેવલની પર્ટિક્યુલરલી વાત કરીએ તો બટાકા સારા કે શક્કરિયા?
અગેન હું સેમ જ આન્સર આપીશ જયભાઈ. જો તમારા ખોરાકમાં, સબ્જીમાં ત્રણેય ટાઈમ બટાકા આવતા હોય અને ત્રણેય ટાઈમ શક્કરિયા પણ આવતા હોય તો બંને ખરાબ છે. ચૂઝ કરવું હોય તમારે કે ભાઈ હું ચૂઝ કરીશ તો બટાકા ચૂઝ કરીશ કે શક્કરિયા ચૂઝ કરીશ, અગેન જો તમે બંનેનો પ્રમાણ મેન્ટેન રાખશો તો ચાલશે, નહીતર શક્કરિયા અને બટાકા બંને પોતે કાર્બોહાઈડ્રેટ, કાર્બોદિત પદાર્થનો જ સોર્સ છે. એટલે એ હું એક કદાચ એવી માન્યતા દર્દીમાં પણ હોય છે કે સાહેબ મેં બટાકા બંધ કરીને હું શક્કરિયા જ ખાઉં છું, તો પણ એ ખોટું છે. અને કદાચ બટાકા મારા જીવનનો મોટો સોર્સ, આપણે શું છે કે બટાકા એવું સબ્જી છે કે દરેક શાક જોડે મિક્સ કરવાની આદત હોય છે, તો એ માન્યતા જ ખોટી છે કે બટાકા.
યસ,
આ ક્વેશ્ચનમાં એવું છે કે બંને સેમ કલ્પ્રિટ છે, કાકા બાપાના ભાઈઓ જ કહેવાય. તો જ્યાં સુધી ડાયાબિટીસના દર્દીની સરખામણી છે, એક જ આન્સર રહેશે કે તમારે એનો પ્રમાણ લિમિટ રાખશો તો જ ચાલશે, બાકી બંને નુકસાન કરશે.
બરાબર છે. બહુ સરસ રીતે ધર્મેન્દ્રભાઈ આપે સમજણ પાડી. હવે એક બીજો અગત્યનો પ્રશ્ન પૂછવામાં આવે છે કે ડાયાબિટીસ અને મેદસ્વતા એટલે કે ઓબેસિટી એ વચ્ચે શું રિલેશન છે? એક આપ સંક્ષેપમાં સમજાવજો, પછી આપણે બધા દર્શક મિત્રોના બીજા સવાલો એક પછી એક લઈશું.
હા, મેદસ્વીતા એ ડાયાબિટીસનું મૂળ છે, ટાઈપ 2 ડાયાબિટીસનું. યદિ મારો વજન વધારે છે, ફેટ વધારે છે, તો 100% મને ડાયાબિટીસ થવાનો જ છે. હું જ્યારે કહું ડાયાબિટીસ થવાનું છે ત્યારે એનો સંદર્ભ ખાલી શુગર સાથે નથી, ડાયાબિટીસના કોમ્પ્લિકેશન સાથે છે. કદાચ મેદસ્વીતાના કારણે ફ્રેન્કલી 200-300 વાળા શુગર વાળો ડાયાબિટીસ ના થાય, પણ એના કારણે થતા કોમ્પ્લિકેશન વહેલા આવતા હોય છે. તો ઓફકોર્સ બહુ જ સીધો સંબંધ છે. યદિ વજન વધારે છે, મેદસ્વીતા છે, તો એ માની લો કે તમને ડાયાબિટીસ અથવા હાર્ટનો રોગ થવાની સંભાવના રૂટીન પબ્લિક કરતા 2 થી 5 ગણી વધારે છે.
બરાબર છે, બરાબર છે. હવે આપણે દર્શક મિત્રોના સવાલો લઈ રહ્યા છે ધર્મેન્દ્રભાઈ. હવે એક ક્વેશ્ચન આપણને એવો આવ્યો છે કે type 1 diabetes insulin human Mixtard 50 unit મોર્નિંગમાં લે છે.
હાજી,
પછી ના, એમણે એવું લખેલું છે, ટાઈપ 1 ડાયાબિટીસ છે, insulin human Mixtard 50 morning 18, પછી નૂન 32 અને નાઇટ 28. રેગ્યુલર ઇન્સ્યુલિન લેવા છતાં કંટ્રોલ રાખવા માટે શું કરવું? અને એ જે સવાલ છે, એમની એજ છે 46 અને વજન છે 80 કિલો અને હાઇટ છે 5 foot 5 foot 5 feet.
બહુ સરસ પ્રશ્ન છે ને. I think Harshadbhai, હા, હર્ષદ પંચાલે આ પ્રશ્ન પૂછ્યો છે. હા, હવે સિમ્પલ વસ્તુ તમને કહું કે જ્યારે તમને ટાઈપ 1 છે એટલે હું એવું માનું છું કે તમારા શરીરમાં ઇન્સ્યુલિન નથી બનતું, તો હું બહારથી જે ઇન્સ્યુલિન લઉં છું તો બહારથી ઇન્સ્યુલિન ખરેખર એવું લેવું જોઈએ કે જે મારા રૂટીન પ્રમાણે સેટ થાય. I mean to say તમારી જીવનની શૈલી, તમારો ખોરાક અને તમારા ઇન્સ્યુલિનનો પ્રકાર બંને મેચ થવા જોઈએ, તો અને તો જ તમે તમારો શુગર કંટ્રોલમાં રાખી શકો છો. આમાં હું થોડોક કહીશ કે ઇન્સ્યુલિન બે પ્રકારના અમે આપતા હોઈએ છીએ, કે જે તમે કીધું અંદર જે ભાઈ મેન્શન કર્યો કે મિક્સટાર્ડ, જે મિક્સ પ્રકારનો ઇન્સ્યુલિન છે, મતલબ એમાં અમુક ભાગ શોર્ટ એક્ટિંગ ટૂંકા ગાળાનો ઇન્સ્યુલિન છે, અમુક ભાગ લોંગ એક્ટિંગ લાંબા ગાળાનો ઇન્સ્યુલિન છે. એટલે હું એક જ ઇન્જેક્શનમાં બે પ્રકારના ઇન્સ્યુલિન આપીશ તો શોર્ટ એક્ટિંગ ઇન્સ્યુલિન થોડુંક કામ કરશે, લાંબા ગાળાનો થોડુંક કામ કરશે. તો એ કદાચ એવી જીવનશૈલી તમારી એ ઇન્સ્યુલિનને મેચ નથી થતી, જેના કારણે તમને આ શુગર કંટ્રોલ રાખવામાં થોડો વધારે તકલીફ થતો હોઈ શકે. સિમ્પ્લિફાય કરવા માટે તમારે લાંબા ગાળાનો ઇન્સ્યુલિન અલગથી લેવો જોઈએ, ટૂંકા ગાળાના ઇન્સ્યુલિન અલગથી લેવો જોઈએ, અને જેટલી વાર ખાઓ, જ્યારે ખાઓ ત્યારે તમારો શુગર ચેક કરીને તમારા અનુરૂપ ઇન્સ્યુલિનનો ડોઝ જાતે નક્કી કરવાનો જે અમે પ્રશિક્ષણ આપતા હોય છે, શીખવાડતા હોય છે, એના આધારે તમે જો એ શીખી જાઓ તો તમને આ વધારે હેલ્પફુલ રહેતું હોય છે.
તો બેઝિકલી ઇન શોર્ટ કે એમને ઇન્સ્યુલિનનો પ્રકાર થોડોક મોડિફાય કરવાની જરૂર છે, જેથી કરીને એમનું સુગર કંટ્રોલમાં આવે.
હા, યા તો ઇન્સ્યુલિનનો પ્રકાર મોડિફાય કરો યા ઇન્સ્યુલિનના પ્રકાર પ્રમાણે આપનો જીવનશૈલી મોડિફાય કરો. તો નિયમિતતા અને મોનિટરિંગ આ બંને વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ થશે મેનેજ કરવા માટે.
ઓકે. બીજો સુનિલભાઈનો ક્વેશ્ચન હતો કે ડાયાબિટીસ નો રોગ જાડા વ્યક્તિને વધારે થાય છે, તે સાચું છે?
100% સાચું છે. ટાઈપ 2 ડાયાબિટીસ જાડા વ્યક્તિને વધારે થાય એ 100% સાચું છે.
ઓકે. દર્શક મિત્રો, સારી હા.
બીજું એક જયભાઈ, એક છે ને, એક યુઝ્યુઅલી એક મને જસ્ટ વોટ્સઅપ આવ્યો હતો, ડાયાબિટીસ છે મને, મને કોઈ તકલીફ નથી થતી, તો શા માટે તમે લોકો આ રીતે ડાયાબિટીસને વધારે પડતું પ્રમોટ કરી રહ્યા છો? હવે અને આ ઘણી ખરે ઘણા દર્દીના મગજમાં હોય છે કે સાહેબ, મારો સુગર તમે માપ્યો 250 આવ્યો, બટ મને તો કોઈ તકલીફ નથી, તો શા માટે આ બધી પળો જળમાં પડું જ્યારે મને કોઈ તકલીફ નથી ત્યારે? અને પહેલો અમારો એક જે અમે કહેતા હોઈએ કે ભાઈ, અત્યારે તમને તકલીફ નથી એનો મતલબ શરીર સારું છે એવું નથી. ડાયાબિટીસના દર્દીમાં સૌથી મોટી ટ્રેજેડી એ છે કે જ્યારે સુગર દર્દીનું એક લેવલ કરતા વધારે રહે એટલે સૌથી પહેલા આપણા જ્ઞાન તંતુને અસર કરે છે. હું અહીંયા મારા શરીરને ટચ કરું તો એક જ્ઞાન તંતુથી મગજ સુધી સિગ્નલ જાય ને પછી ખબર પડે કાંઈ કર્યું. પણ જો જ્ઞાન તંતુ જ કામ ના કરતા હોય તો અહીંયા હું હથોડો મારીશ તો મારા મગજને નહીં ખબર પડે. એ જ રીતે આપણા શરીરના અંગો ડાયાબિટીસના કારણે તકલીફમાં હોય છે, પણ કદાચ જ્ઞાન તંતુની તકલીફના કારણે અહીંયા સુધી પહોંચતા નથી, જેને ન્યુરોપેથી અમે કહેતા હોય છે. એટલે આપણને એવું લાગે કે all is well, all is well, ખરેખર અંદર અંગો રીબાતા હોય અને એટલા માટે આપણે રિપોર્ટ જોતા હોય છે કે ભાઈ, કયા અંગ પર કેટલી અસર છે. જેમ આપણી ગાડી હોય, ગાડી આપણી બંધ પડે પછી મિકેનિક જોડે નથી જતા, આપણે એને સમયસર ભાઈ ચલો 6 મહિના થઈ ગયા, સર્વિસ કરાવી લો, જોઈ લો, જેથી રસ્તા વચ્ચે ગાડી ના અટકે. એટલા માટે આ જટિલ ગાડી આપણા શરીરને પણ એ રીતે જોવાની છે. અને આ સૌથી મોટી ટ્રેજેડી જયભાઈ, અમે એવું કહેતા હોય કે રૂલ ઓફ હાફ, કે હકીકત એવી છે કે ડાયાબિટીસના જે દર્દી છે ને એમાંથી ખાલી 50% દર્દીનું જ નિદાન થાય છે.
હા.
જે તમે પહેલો પ્રશ્ન પૂછ્યો કોને ચેક કરાવવું જોઈએ, એ વસ્તુ વધે જો નિદાન વેળાસર થાય ને તો બહુ સારી રીતે આ રોગને આપણે નાથી શકીએ.
હમ. હમ.
એનાથી આગળ જો નિદાન થયા પછી પણ ખાલી 50% દર્દી જ ડાયાબિટીસ માટે સારવાર લે છે, 50% દર્દી એ રીતે ફરે છે કે ભાઈ મને કોઈ તકલીફ લેવા છતાં બી ખાલી 50% દર્દી જ એમનું સુગર કંટ્રોલમાં રાખી શકે છે. અને સુગર કંટ્રોલમાં આવ્યા પછી પણ ખાલી 50% દર્દી એમાંથી એમને કોમ્પ્લિકેશન વગરનું જીવન જીવી શકે છે. તો આમ જોઈએ તો 100 દર્દીમાંથી ખાલી 50 દર્દીને ડાયાબિટીસની ખબર પડી, એમાંથી 25 દર્દીએ ડાયાબિટીસ, 10-12 દર્દી એમનું સુગર કંટ્રોલ કરે, એમાંથી 5-7 દર્દી જ સારી રીતે.
ડાયાબિટીસના દર્દીમાંથી ખાલી 5-7 દર્દી એવા છે કે જે ડાયાબિટીસ સાથે સારી રીતે જિંદગી જીવી શકે છે. અને આને આપણે નાખવું હોય, આની જાગૃતતા વધારવી હોય તો અવેરનેસ કેળવવી, નિયમિત રિપોર્ટ કરાવવા, આપણા સુગરનું મોનિટરિંગ કરો. અમે કહેતા હોય કે ડાયાબિટીસ છે તો સેલ્ફિશ બનો, કોઈની ભરોસો ના કરો, ડોક્ટરનો પણ ના કરો, તમે જાતે સુગર માપો, પણ સુગર માપવાની શરૂઆત કરો. ઘરે સુગર માપીએ, કંટ્રોલમાં ના આવે તો પછી ડોક્ટર પાસે જઈએ કે ભાઈ મારો સુગર વધારે છે, કંટ્રોલ કરી આપો. માપીશું નહીં તો ખબર નહીં પડે. ખાલી જેમ મેં કહ્યું 70% દર્દીને ચિહ્નો નથી હોતા, તો ચિહ્નોની રાહ નથી જોવાની.
ઓકે, હવે આપણે ક્વિક આન્સર. એક મયંકભાઈ પંચાલનો ક્વેશ્ચન છે કે ડાયાબિટીસ વારસાગત હોય છે?
ડાયાબિટીસ છે, હા સાચી વાત, પણ વારસાગત હોવાના બે કારણ છે. એક તમારા જનીનો, સાથે સાથે વારસાગતમાં આખા કુટુંબની લાઈફસ્ટાઈલ એવી હોય છે. કુટુંબમાં જે બધા ખાતા હોય એ જ આપણે ખાતા હોય, કુટુંબમાં કોઈ ના ચાલતું હોય, આપણે બી નથી ચાલતા, તો નો ડાઉટ મારા પપ્પાને છે તો મને આવવાનો છે. તો it means આપણા બંનેના કારણ વારસાગત છે.
બીજું ક્વેશ્ચન છે કે ડાયાબિટીસમાં નેચરોપથીની સારવાર ઇફેક્ટિવ છે, અસરકારક છે?
હા, નેચરોપથીની સારવાર અસરકારક છે, પણ કયા તબક્કે નેચરોપથીની સારવાર લેવી એ ડિસિઝન મહત્વનો છે. ઘણીવાર દર્દીને શુગર એકદમ વધારે હોય અને નેચરોપથીની જ ખાલી સારવાર લે તો ઘણીવાર એ જીવલેણ નીવડતું હોય છે. હું એવું કહીશ કે નેચરોપથીનો ઉપયોગ એક મેન્ટેનન્સ માટે છે. પહેલા સુગર કંટ્રોલ થઈ જાય પછી નેચરોપથીનો ઇન્વોલ્વમેન્ટ કરીને, જેને અમે હોલિસ્ટિક ડાયાબિટીસ કેર અપ્રોચ કહીએ છીએ, કે જેમાં એવું નથી કે ખાલી એલોપેથીની દવાની જ જરૂર છે, લાઈફસ્ટાઈલ અને નેચરોપથીને ઇન્વોલ્વ કરીને આપણે દવાઓથી મુક્તિ પણ ધીરે ધીરે મેળવી શકીએ છીએ. પણ જે મોટી ભૂલ થતી હોય છે કે નેચરોપથી અપનાવો કે બીજો કોઈ પેથી અપનાવો અને બીજી દવા બંધ કરો તો નુકસાનકારક થતું હોય છે. એટલે હું એવું કહીશ કે ડાયાબિટીસના ડોક્ટરની સલાહ લઈને એક જે યોગ્ય તબક્કે યોગ્ય નેચરોપથીની સારવાર મળે તો એ અસરકારક છે.
બરાબર. બીજો એક ક્વેશ્ચન મનીષભાઈનો છે કે ઓઝોન થેરાપી ડાયાબિટીસમાં?
કઈ therapy? Sorry,
Ozone therapy.
Ozone therapy diabetes અસરકારક. ડાયાબિટીસના કારણે અમુક પ્રકારના કોમ્પ્લિકેશન હોય છે, પર્ટિક્યુલર ફૂટ અલ્સર અમારા હોય છે ડાયાબિટીસના, એવા કિસ્સામાં એનો રોલ છે. બટ ખાલી ઓઝોન થેરાપીના કારણે ડાયાબિટીસમાં તમે કંટ્રોલ મેળવી શકશો એ વાતમાં તથ્ય નથી.
હવે એક છેલ્લો ક્વેશ્ચન આપણે સુનિલભાઈનો લઈશું કે ડાયાબિટીસ માટે જે રિપોર્ટ કરાવીએ છે એમાં એક આપણે ડિજિટલ ગ્લુકોમીટરથી ઘરે કરીએ છીએ એક રિપોર્ટ અને બીજો રિપોર્ટ લેબોરેટરીમાં થાય છે, તો આ બંને રિપોર્ટોમાં અંતર આવી શકે, ફરક આવી શકે?
આવે અને 100% આવે ને આવવું સાચા કહેવાય, કારણ કે ડિજિટલ તમે માપો છો એ જ મોમેન્ટનું સુગર તમારી ચામડીની નીચે જે સૂક્ષ્મ લોહીની નળીઓ છે, જેને મેં કેપિલરીઝ કહેવાય, એનો સુગર માપે છે. લેબ મોટી નળીની અંદર છે, એટલે બંનેના સુગરમાં અંતર હોય છે. અને બીજું, સુગર આપણું સેકન્ડે બદલાતું હોય છે. કદાચ અત્યારે માપીને તરત જ માપી તો પણ બદલાશે. તો આ અંતર 100% આવી શકે છે. એટલા માટે કહીશ કે આપણે ગ્લુકોઝ મીટરના રીડિંગ પર વધારે ભરોસો કરીએ છીએ, કારણ કે ઓન the spot એ સમયનું સુગર જણાવે છે. અને ખાલી દર્દી માટે નહીં, આપણા આઈસીયુના દર્દી માટે પણ આપણે સુગરનો રિપોર્ટ ગ્લુકોઝ મીટર સારવાર કરીએ છીએ.
તો વધારે સલાહકારક કયું છે કે ગ્લુકોમીટરથી જે ઘરે ડિજિટલ ગ્લુકોઝ માપીએ એ કરાવીએ તે?
ગ્લુકોઝ મીટરથી માપીએ એ જ.
બરાબર છે, ઓકે. હવે આપણે આ પ્રોગ્રામના અંતિમ ચરણમાં આવ્યા છે. દર્શક મિત્રો ને હું જણાવવા માંગીશ કે આપણા જે એક્સપર્ટ છે ધર્મેન્દ્રભાઈ પંચાલ, એ ખૂબ જ સરસ એક સામાજિક કામ પણ કરી રહ્યા છે. તેમની એક પોતાની વેબસાઇટ અને કસ્ટમર કેર નંબર છે કે જેમાં ડાયાબિટીસના દર્દીઓ કે તેના અંગે કોઈને પણ માહિતી લેવી હોય તો તે માહિતી મળી શકે છે. તો ધર્મેન્દ્રભાઈ, હું આપને કહીશ કે આપણા દર્શક મિત્રોને, આપણા જે પણ સમાજ તેમને આ તમારી વેબસાઇટ અને કોલ નંબરનો લાભ લેવો હોય તો કેવી રીતે લઈ શકે અને શું ફાયદો થઈ શકે?
હું એવું કહીશ, સિમ્પલ, જે અમારો વેબસાઇટ છે w.drdiabetes.com, જેના ઉપર ડાયાબિટીસને લગતા અને જે છે 95104 99233 નંબર પર કોલ કરીને ડાયાબિટીસ એજ્યુકેશન, જે ડાયાબિટીસ સમજ છે, દરેક દર્દીના લેવલ પ્રમાણે એના ડાયાબિટીસ પ્રમાણે જે એજ્યુકેશન આપવામાં આવતું, એ દર્દીને એ કોલ થ્રુ એનો ટાઈમ સ્લોટ બુક કરીને એને free of charge diabetes education મળી રહેતું હોય છે. અને ક્યારે કોઈ હેલ્પ જોઈએ તો એને ગાઈડન્સ પર એક ગાઈડ તરીકે મળી રહેતું હોય છે. બીજું, દરેક દર્દીને અમે રજીસ્ટ્રેશનની સાથે એક એપ્લિકેશન આપતા હોઈએ છીએ કે જેનાથી અમારી આખી ટીમ સાથે કનેક્ટ રહી શકે છે. ડોક્ટર, ડાયટિશિયન, ફિઝિયોથેરાપી, ક્યારે પણ કોઈ તકલીફ પડે તો એમને એનાથી તરત જ હેલ્પ મળી રહેતી હોય છે.
ખૂબ જ સરસ ધર્મેન્દ્રભાઈ, આપે માહિતી આપી અને જે આપની એપ્લિકેશન, વેબસાઇટ અને કસ્ટમર કેર નંબર વિશે પણ જાણકારી આપી, તેનાથી અવશ્ય મને લાગે છે કે આપણા દર્શક મિત્રોને ફાયદો થશે. આ સાથે આજના પ્રોગ્રામનું આપણે સમાપન કરીએ. પ્રોગ્રામ આપણે ધાર્યો હતો કે 30 મિનિટનો પણ પહોંચી ગયો છે લગભગ 55 મિનિટનો. જે રીતે આપણા દર્શક મિત્રોએ સવાલો પૂછવામાં ઇન્ટરેસ્ટ લીધો, તે રીતે ખરેખર લોકોને સાચી અને સચોટ જાણકારી મળી હોય તેવી આપણે આશા રાખીએ.
હાજી.
અને આ સાથે ફરીથી ધર્મેન્દ્રભાઈ બીજા કોઈ વિષય સાથે તમારી જોડે ચર્ચા માટે આવીશું ફરીથી. તે સાથે આપણા દર્શક મિત્રોને હું કહીશ કે દર શનિવારે આવી રીતે આપણે રાત્રે 8 વાગે કોઈના કોઈ વિષય ઉપર, એટલે કે મેડિકલ જગતના વિષય ઉપર, જે તે વિષયના એક્સપર્ટ સાથે આવી રીતે ચર્ચા કરીશું. તમે લોકો આવી રીતે પ્રશ્નો તમે લોકો આવી રીતે દર શનિવારે જોડાઈ શકો છો અને પ્રશ્નો પણ પૂછી શકો છો. તે સાથે ધર્મેન્દ્રભાઈ, આપ આપનો કોઈ લાસ્ટ મેસેજ આપવા માંગતા હોય તો?
લાસ્ટ મેસેજ એ જ છે કે યદિ તમારી ઉંમર 30 વર્ષથી વધારે છે તો ખાલી દર વર્ષે તમારો HbA1c check કરાવો અને આપના ફેમિલીમાં કોઈને સુગરનો બીમારી હોય તો જસ્ટ ખાલી એમનો સુગરનો મોનિટરિંગ ગ્લુકોઝ મીટરથી કરવાનું ચાલુ કરો. એ રીડિંગ નોર્મલ આવે તો બહુ થયું, ના નોર્મલ આવે તો તુરંત જ સંપર્ક કરો ડોક્ટરનો.
Okay, thank you, thank you Dharmendrabhai. આ સાથે હવે ફરી પાછું હું દર્શક મિત્રોને કહીશ કે આવતા શનિવારે રાત્રે 8 વાગે ફેસબુક લાઈવ ઉપર મળીશું. ત્યાં સુધી જય વિશ્વકર્મા દાદા.
જય વિશ્વકર્મા. ખૂબ ખૂબ આભાર જયભાઈ અને પ્રાઇડ ઓફ પંચાલ ફેમિલીમાં આપણો.
Thank you, welcome.